જાઉં એના ગીત મધુરા રે ગાઉં. આછી રાધે કૃષ્ણ, હરે કૃષ્ણ, ઘણો જીવો, ઘણો જીવો.
તો ભાઈ, વાતમાં એવું છે, એક બેટો કેમેરો સાફ કર્યો તો.
એવું બધું બોલતા.
હવે પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ. વાત બહુ દુઃખની છે, પણ મારે કેવી પડશે. મારું વોલેટ લઈ લઉં, ગાડીની ચાવી લઈ લઉં.
વીખી નાખો આ બધું, વીખી નાખો.
બધું જ થાય, બધું જ થાય. કોણે કીધું તું તમને બધા વાળ કપાવવાનું?
તે કપાવા જ પડે.
નથી. હાથી વાંધો નહીં.
તમને જોઈને અમને ગરમી થાય છે.
વાંધો નહીં, નડશે એ બધું નડશે, સમય સાથે બધું નડશે, ટેન્શન ના લો. વાળ તો હું આજે કપવી નાખું છું, બરાબર? પણ સમય આવવા દો, બધું કરીશ. યાદ રાખજે, યાદ, બરાબર?
હા, આંગળી નીચે.
હા, હવે લોકોને મારા વાળે નડે છે, બોલો.
જો આ બધા સમાજમાં છે ને.
હું કોઈનું નામ નહીં લઉં, પણ આજનો બ્લોગ એના માટે જ છે કે ભાઈ, હું મારા શોખ હું પૂરા નથી કરી શકતો. ભાઈ, અમારા ને અમારા હગાવાલા, અમારા ને અમારા આને આવીને એમ કે તારા ઘરવાળાને કે વાળ કાપી નાખે, હારો નથી લાગતો. એટલે ભાઈ, પોતાનાનું જોવો ને. તો ભાઈ, જો કે વાળ મેં લોંગ કર્યા હતા, મારા હેર લોંગ એટલા માટે કર્યા હતા કે મારે ચેક કરવું હતું, મારે શૂટ કરવું હતું, બરાબર? કે કેવું શૂટ આવે છે એના માટે હું હેર લોંગ કરતો હતો. બાકી મને કોઈ ઈચ્છા હતી નહીં અને હું એક સમયે એને કટિંગ કરી જ નાખવાનો હતો. પણ આ તો હમણાં 2 દિવસ પહેલાં જ અમારે એક ઘરનું પ્રસંગ આવ્યો અને એમાં આ બધા આને સંભળાવતા હતા અને હારવાર પપ્પાને કોકે કીધું હશે, એટલે પપ્પાએ મને પ્રેશર કર્યું કે ભાઈ, તું તારા હેર કાપી નાખ, આ બધું સારું ના લાગે. તો આજે બહુ દુઃખની વાત છે, પણ મારે તમને કેવી પડશે, હકાભા કે એમ, બરાબર? તો અત્યારે હું જો કે આ કોઈનું તો મેં નથી માન્યું અને નથી ઓલા કોઈનું પણ નથી માન્યું કે ભાઈ, પણ હું મારા પપ્પાના કહેવાથી, પપ્પાએ મને કીધું છે હેર કટિંગ કરાવી નાખ, એટલે હું જાઉં છું, બરાબર? એટલે કંઈક પહેરાય ને.
ગરમીમાં નો પહેરાવાનું.
હા.
નિત્યમ પપ્પાને કે હેર કટિંગ કરાવી આવો.
ચાલો તો. હા, કાંઈ વાંધો નહીં, તમારું નામે લિસ્ટમાં છે જ. મેં શું કીધું, હેર કટિંગ તો હું કરાવી જ નાખીશ, બરાબર? હા, તારા ઘરવાળા નથી કહેતો, આપણી સાઈડ છે ને એ લોકોને જ કહું છું. એ નિત્યમ, તારે આપણા વાળ લોંગ કરવાના છો. ગમે એ દાદા આવીને કહી દે ને વાળ કપાઈ નાખો, મારું જ માનવાનું, કોઈનું નહીં. હા, બરાબર ને મમ્મી? મમ્મીને કોક કહી ગયું કે તમારા છોકરાને જો. હાલો ભાઈ, હું હવે વાળ કપાઈ આવું છું, બરાબર?
હા, મારો રો કેટલો રો હે, કેટલો?
કેમ કે મારે વીડિયો બનાવવાના હોય.
ખગાવાલા સમજે નહીં ને ભાઈ. તો લો ભાઈ, તમારા બધાનો આગ્રહ હતો કે વાળ કપાઈ નાખો, તો કપાઈ નાખ્યા છે વ્યવસ્થિત. હવે પાછા ઘરે આવીને કહેજો કે તમારો છોકરો સારો લાગે છે.
પાડીને આમ પ્રોફેશનલ લુક અપાય. પાછી પાડીને પ્રોફેશનલ લુક અપાય.
વાળ કપાઈ નાખ્યા તોય હજી તમને પ્રોબ્લેમ છે, બોલો. વાળ કપાઈ નાખ્યા તોય હજી હક નથી થતું, બોલો. હવે
હું કહું ને એવા જ કપાવાના.
તમે કયો ત્યારે મારે ખાવાનું, તમે કયો ત્યારે મારે જવાનું, તમે કયો ત્યારે મારે આ રીતના વાળ ઓળવાના, તમે કયો એવા મારે કપડાં પહેરવાના.
એવું બધું અમે તમને નથી કીધું, ખાલી હેરની બાબતમાં જ તમને કહીએ છીએ કે અમે કહીએ ને એમ કરવાનું હેરમાં.
તમે લોકો કયો ભાઈ વાળ મારા ઓકે છે ને? જો કપાઈ ગયા પછી નાના નાના વ્યવસ્થિત શોર્ટ મસ્ત લાગે છે ને.
બટ આમ પાછી પાડેલી હોય ને તો વધારે પ્રોફેશનલ લાગવાનું.
ઊભી રહે, હમણાં હું નાઈને પાછો ફ્રેશ થઈ જાઉં ને પછી હું તને પાછું બતાવું.
અને જેલ લઈ આવો એટલે એકદમ વાળ છે ને ચોટેલા રહે, આમ બોથાલો ન મને ગમે.
આ બોથાલો નથી,
બોથાલો જ કહેવાય.
અને તમે લોકો જોઈ લીજો, તમારા કહેવાના અમુક અમુકના કહેવાના કારણે મારા વાળ કપવા પડ્યા છે, જે કપાઈ નાખ્યા છે હવે, બરાબર. હવે તમે લોકો પણ રાજી હશો, બધાની વાત નથી થતી.
એ લોકો કઈ રાજી ન થાય તમે કપાવો કે ન કપાવો.
તમે લોકો રાજી છે એમ કહો ને કે તમે લોકો ખાલી નામ આપ્યું હતું.
એવું કઈ ન થાય.
હા હા, નામ ચડાવ્યું છે કોકનું. હે, કાંઈ વાંધો નહીં, સિરિયસ નહીં લેવી ભાઈ, બધી મજાક મસ્તીની વાત હતી, જસ્ટ ફોર કોમેડી. ઓકે, ચાલો, એ બાને આપણા વાળે કપાઈ ગયા હે ને. ચાલો નાહી લઈએ ફટાફટ.
Thank you for being here.
बहुत बहुत धन्यवाद।